બનાસકાંઠાના ધાનેરા તાલુકાના થાવર ગામમાં દબાણો દૂર કરાતા ભર શિયાળે બેઘર બનેલા ગરીબ પરિવારોએ આજે કલેક્ટર સમક્ષ વ્યથા ઠાલવી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરી હતી. ધાનેરા તાલુકાના થાવર ગામમાં ગરીબ પરિવારોના રહેણાંક મકાનો પર તંત્રનું બુલડોઝર ફરી વળતા આ પરિવારો ભર શિયાળે બેઘર બની ગયા છે. હાલ ઉપર આભ અને નીચે ધરતી જેવી નિસહાય હાલતમાં દિવસો બની વ્યતીત કરી રહેલા અસરગ્રસ્ત પરિવારો આજે સહપરિવારોએ પાલનપુર દોડી આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરી હતી. થાવર ગામમાં તંત્ર દ્વારા રહેણાંક મકાન તોડી પડાતા દસથી વધુ પરિવારો બેઘર બન્યા છે. ત્યારે આ તમામ અસરગ્રસ્ત પરિવારો આજે કલેક્ટરના દરબારમાં દોડી આવી ભર શિયાળે છતની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા અરજ ગુજારી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. નવાઈની વાત તો એ છે કે સરકારે જ જે તે વખતે આ પરિવારોને ઇન્દિરા આવાસ અને રાજીવ આવાસ યોજનાની ગ્રાન્ટ ફાળવી જે તે સ્થળે સ્થાનિક અધિકારીઓની દેખરેખ હેઠળ મકાન બાંધી આપ્યા હતા. જો કે હવે સરકારી તંત્રએ જ આ લાભાર્થીઓના મકાનો તોડી પડાતા હાલમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે આ પરિવારો નોંધારા બન્યા છે. ત્યારે અસરગ્રસ્ત પરિવારોએ આજે સામૂહિક રીતે કલેક્ટર સમક્ષ રહેણાંકની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માંગ કરી તાત્કાલિક નવા પ્લોટ ફાળવી જલ્દી મકાન સહાય આપવા પણ રજૂઆત કરી હતી.
મકાન મળેલા હતા, આઠ જેવા લાભાર્થી હતા, બીજા હતા અને કુલ સત્યાવીસ જેવા મકાન હતા. અમારે કોઈ કારણોસર મકાન પાડી નાખ્યા છે. આજે અમારે કોઈ રહેવાની સુવિધા નથી, બરાબર, પાણી પીવાની પણ નથી. જે ચૂલા હતા એ પણ ખણી કાઢી નાખ્યા છે. કોઈ બીજી સુવિધા નથી. સરકાર સાહેબની હું વિનંતી કરું છું સાહેબને કે અમને તાત્કાલિક કોઈ પ્લોટ ફાળવી દે, રહેવાની સુવિધા કરે એવી મારી વિનંતી છે સાહેબ. હા, કોઈ કેમ કે હાલમાં નાના બાળકો છે, પાંચ મહિનાના છે, કોઈ પાંચ વર્ષના છે, એના માટે ઠંડી ખૂબ પડે છે. કોઈ સુવિધા બીજી નથી, ખાવાની પણ નથી, કારણ કે ચૂલા કાઢી નાખ્યા ખણી. હા, બીજી કોઈ નથી રહેવાની, કોઈ ગુદડો ઓઢવા માટે ઠંડી બહુ પડે, બરાબર. સાલ બીજી સુવિધા એવી બનાવે અમારા માટે, તાત્કાલિક ધોરણે પ્લોટ ફાળવે એવી હું વિનંતી કરું છું. કારણ કે અમે ગરીબ માણસ છે, સવારમાં મજૂરી જવું પડે, બરાબર, સાંજે આવીને છોકરાને જમાડવા પડે. હાલમાં કેમ કે બે ચાર દિવસથી અમે ફરે છે, કોઈ મજૂરી પણ મળતી નથી. ક્યાં જવું મજૂરી લેવા જાઓ કે કોઈ કાર્યવાહી કરવા, અમે કશું, અમે તો અભણ માણસ છે, બરાબર. થોડા ઘણો જો આવતો બોલે, બીજું અમે શું કરી શકો? હું માંગ કરું એટલી માંગ કરું છું, બરાબર.
આજે અમે થાવર ગામમાંથી અમારા ગામમાં પંદર અને સોળ તારીખે દબાણનો કાર્યક્રમ રાખ્યો રાખેલ હતો. તેમાં અમારા ગામમાંથી ત્રીસેક જેટલા મકાનો તોડી પાડ્યા હતા. તો આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે એમને આ લોકોને બીજી હાલ કોઈ વ્યવસ્થા નથી સાહેબ. એમને રહેવા માટે ખાલી જમીન અને ઉપર આકાશ છે. તો એક તો વૈકલ્પિક વ્યવસ્થા એમને તાત્કાલિક કરી આપે અને બીજું કે એમને જે પ્લોટ જે જગ્યા છે એમના ઉપર કલેક્ટર સાહેબને થોડો રસ લઈ અને પ્લોટ ફાળવી આપે તો આ ગરીબ લોકોનું સારો રહે કે એમને બીજી કોઈ વ્યવસ્થા જ નથી રહેવા માટેની. એટલે સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને નર્મ વિનંતી કે સાહેબ થોડું આ વિશે વિચારી અને એમને તાત્કાલિક પ્લોટો મળે એવી અમારી વિનંતી.